અરે સાંભળો.
હમ.
કેમ છો જી?
હાય, શું જોઈએ તમને?
અમે ફર્સ્ટ ફ્લોર પર નવા ભાડે રહેવા આવ્યા છીએ અને આજના દિવસે દૂધ ઉકાળીએ છીએ.
ઓહ, અચ્છા.
તમારે ચોક્કસ આવવું પડશે. ક્યારે છે?
જી, હમણાં. ઠીક છે, હું તમારી સાથે આવું છું.
આવો ને.
હમ હમ.
અંદર આવો ને.
હમ હમ.
હાય, આવો ને, અંદર જઈએ.
હમ. ખૂબ ધન્યવાદ. ના પાડ્યા વગર જ તમે આવી ગયા. મને ઘણી ખુશી થઈ.
અરે, એમાં શું મોટી વાત છે? આપણે બંને એક જ એપાર્ટમેન્ટમાં રહીએ છીએ. તમે બોલાવો અને હું ના આવું?
તમે એકલા કેમ આવ્યા? તમારા હસબન્ડ સાથે આવ્યા હોત તો?
ના, એ અહીંયા નથી. એ શિપમાં કામ કરે છે.
વાવ! શિપમાં?
હા, સાચે સર.
હમમ.
6 મહિના અહીંયા રહે છે, 6 મહિના શિપમાં કામ કરે છે.
ઓહ, શિપમાં કામ કરે છે તો સારી સેલરી હશે.
એવું કંઈ નથી, બસ થોડું ઘણું કમાઈ લે છે.
તમારું પોતાનું ઘર છે?
ના, અમે પણ અહીંયા ભાડે જ રહીએ છીએ.
હમ હમ.
આ લો, દૂધ પીવો.
Thanks.
તમે પણ લઈ લો.
ઠીક છે, ટાઈમ થઈ ગયો, હું જાઉં છું.
અરે બેસો ને, લંચ બનાવું છું, જમીને જજો ને.
અરે રે ના, તકલીફ ના ઉઠાવશો. બાજુમાં જ રહું છું ને, ફરીથી આવી જઈશ. હમ.
હમ.
ઈશુ મોલે સાંભળ્યું?
હમ.
એમનો હસબન્ડ શિપમાં કામ કરે છે. તેમાં કામ કરવાથી બહુ પૈસા મળે છે, ખબર છે?
શિપમાં કામ કરીએ તો જ વધારે પૈસા કમાઈએ કે?
હમ.
હમ.
સારું, ઓફિસનો ટાઈમ થયો છે. લેટ જઈશ તો મેનેજરની દાટ ખાવી પડશે મારે.
એક મિનિટ ઊભા રહો, હું બેગ લઈને આવું છું.
હમ. હમ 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 હમ.
આ લો.
લાય. સારું, હું નીકળું છું હવે, બરાબર?
ઠીક છે જી.
સંભાળીને રહેજે, હોં.
હમ, બાય. હમ. દીદી.
હા.
દીદી.
અરે રમ્યા, અંદર આવને.
હા.
આવ. શું વાત છે, અચાનક કેવી રીતે આવી?
કંઈ નહીં દીદી, બધું કામ પતાવી દીધું ને, ખૂબ બોર થતી હતી તો થયું કે તમને આવીને મળી લઉં.
ઓકે.
તો બોલ, ઘર સેટ થઈ ગયું? લગભગ તો સેટ થઈ ગયું. તમે એકલા જ રહો છો કે તમારા સાસુ સસરા કોઈ નથી કે?
નથી રમ્યા.
સોરી દીદી.
હાલમાં જ અમે અહીં આવ્યા છીએ.
અચ્છા.
અને આવતા જ એમને શિપમાં નોકરી મળી ગઈ અને એ પણ ચાલ્યા ગયા.
હમ.
મારા મમ્મી પપ્પા જીવિત નથી.
હમ.
હું નાની હતી ત્યારના એ ગુજરી ગયા. ત્યારથી હું મારી નાની માના ઘરે રહેતી હતી અને મારા લગ્નના એક મહિનામાં મારી નાની મા પણ ગુજરી ગયા.
અચ્છા, તમારા કેટલા બાળકો છે?
ના રમ્યા, અમારા લગ્ન થયે હજી 2 જ વર્ષ થયા છે. હજી 2 વર્ષ પછી જ અમે લોકો બાળક વિશે વિચારીશું.
કેમ દીદી આવું કહી રહ્યા છો? તમારા પતિ માત્ર 6 મહિના તમારી સાથે રહે છે ને? જો આવામાં તમારું કોઈ બાળક થયું તો એ તમારો સહારો રહેશે ને?
જો રમ્યા, હું પણ મા બનવા ઈચ્છું છું, પણ મારા પતિ કહે છે 4 વર્ષ પહેલા બેબી વિશે વિચારતી નહીં, તો એમની વાતને કેવી રીતે ટાળું બોલ?
તમે પણ સાચું કીધું.
કંઈ નહીં, મૂક રમ્યા, હું મારી વાત કરીને તને ટેન્શન નથી આપવા માંગતી. સારું, તું બેસ, હું તારા માટે પીવા માટે કંઈ લઈ આવું.
અરે દીદી, કંઈ નથી જોઈતું.
ઊભી રહી રમ્યા, માત્ર 2 મિનિટમાં લઈને આવું છું.
હમ હમ.
આલે પકડ.
Thank you દીદી.
અરે પી ને.
હમ. હજી એક વાત દીદી, તમારા પતિની જહાજમાં કામ કરવા માટે કેટલા પૈસા મળે છે?
દર મહિને એમને 40-50 થાઉઝન્ડ સુધી મળે છે.
એટલા બધા?
એ છોડ, તારા પતિ શું કરે છે એ તે કહ્યું જ નહીં.
એ બસ એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરે છે દીદી. એમનો પગાર ખૂબ જ ઓછો છે. ગમે તે રીતે મેનેજ કરીને ઘર ચલાવું છું અને અમારા પણ છોકરા નથી.
કેમ, શું થયું રમ્યા? તું પણ અમારી જેમ થોડા સમય પછી બાળક વિશે વિચારે છે?
એવી વાત નથી, બાળક વિશે વિચારીએ છીએ અમે, પણ બાળક રહેતું નથી. થોડા સમય પછી પણ ન થાય તો હોસ્પિટલમાં જઈને ચેક કરવાનો પ્લાન છે.
અરે એ વાત છે.
હમ.
તું ચિંતા ન કર. સારું, ડ્રિંક પી તું.
હમ. ઠીક છે દીદી, હું જાઉં છું.
ઠીક છે.
સારું દીદી, બાય.
બાય.
આ શું, હજી સુધી કેમ નથી સૂતા?
હજુ ઊંઘ નથી આવતી મને. તને આવે છે તો સૂઈ જા.
આપણા ગ્રાઉન્ડ ફ્લોર પર જે લક્ષ્મી ભાભી છે ને, ખબર છે એના પતિનો પગાર 50,000 જેટલો છે.
હમ. ઓ, એમ વાત છે.
હા, માત્ર એટલું જ નહીં, એમના લગ્નને 2 વર્ષ થઈ ગયા છે. હજી 2 વર્ષ થયા પછી જ બેબી વિશે પ્લાન કરશે એવું કહેતી હતી.
હમ.
એ દીદી ખૂબ ભોળી છે. દીદી જ્યારે નાની હતી ત્યારે જ એમના મા બાપ ગુજરી ગયા અને એ નાની સાથે રહીને મોટા થયા અને દીદીના લગ્ન પછી એક મહિનામાં જ દાદી પણ સ્વર્ગે સિધાવી ગઈ.
ઓ નો. સારું, તું સૂઈ જા હો.
હમ.
મતલબ એ એકલી રહે છે એમ? એનો પતિ પણ એની સાથે નથી અને એના કોઈ સંબંધીઓ પણ નથી લાગતા. સારી વાત છે. અરે, આ બેગ કેમ ભરી રહી છે તું?
એમ જ ગામડે જઉં છું.
અચાનક શું થઈ ગયું તને?
ગામડે ભાભીની તબિયત સારી નથી એટલે એમને મળવા જઈ રહી છું.
તારું જવું જરૂરી છે?
બહુ જરૂરી છે, એ ખૂબ જ સિરિયસ છે.
અચ્છા, આજે જ પાછી આવી જઈશ ને?
<laughs> મજાક કરો છો? મારે ત્યાં પહોંચતા 15 કલાક થશે. એટલીસ્ટ 2 દિવસ રહીશ ને? 2 દિવસ રહીને આવી જઈશ.
હમ.
2 દિવસ તમે હોટલમાંથી ખાઈ લેજો.
હમ, સારું. એ ફોન છોડીને જાય છે?
હમ.
આ લે.
Thank you. સારું, ચલો.
હમ. શું હું તને બસ સ્ટેન્ડ સુધી ડ્રોપ કરું કે?
હમ. એની જરૂર નથી, મેં કેબ બુક કરી છે, ડ્રાઈવર નીચે ઊભો છે.
હમ. સારું.
ઠીક છે, તમે જઈને આરામ કરો.
હમ.
હું જાઉં છું.
બાય.
હમ.
ધ્યાન રાખજે.
હમ.
પહોંચે એટલે ફોન કરજે.
હા હા.
અરે બાપ રે. હમ. એને આવવામાં તો 2 દિવસ લાગશે. નીચે પેલી મેડમ તો એકલી જ છે ને? દાણા નાખીને જોઉં છું. ફસાઈ ગઈ તો ફાયદો મને જ થશે ને? હમ. પ્રયત્ન કરીને જોઉં છું. હમ. અરે સાંભળો, ઘરમાં કોઈ છે કે?
બોલો.
કેમ ઘરની અંદર આવવાનું નહીં કહો કે તમે? અહીંયાથી જ મોકલી દેશો કે મને?
અરે, એવું કંઈ નથી, અંદર આવો ને.
હમ.
બેસો ને.
હમ.
2 મિનિટ બેસો, હું કંઈ પીવા માટે લઈ આવું.
હમ. સારું.
આલો.
હમ.
રમ્યા ક્યાં છે? ઘરના કોઈ કામમાં બિઝી છે કે?
અરે ના, એ ગામડે ગઈ છે.
અચાનક ગામડે ગઈ છે, કેમ?
એની ભાભીની તબિયત સારી નથી એવો ફોન આવ્યો હતો, એટલે એમને મળવા ગઈ છે. તે 2-3 દિવસમાં આવી જશે.
ઓહ, એમ વાત છે.
હમ.
હમ.
હા, શું ખાલી હમ કહો છો? ઘરવાળી નથી, ખાવાનું કેવી રીતે બનાવશે? બંદાને 3 દિવસ તકલીફ પડશે. ખાવાનું હું ખવડાવીશ એવું આશ્વાસન તો આપશો ને?
ઓહો, ખાવાની ચિંતા કેમ કરો છો? હું બનાવી આપીશ.
સારું, એ બધું છોડો. આજે તમે શું બનાવ્યું છે?
હા?
એ જ કે ખાવામાં શું બનાવ્યું છે?
ઓહ, એમ વાત છે. બિરયાની બનાવી છે મેં.
શું કીધું?
હા.
બિરયાની? અરે, બિરયાની એકલા ખાવામાં ગુનો છે. મને પણ ખવડાવો ને.
અરે, એમાં શું વાત છે? હું હમણાં 2 મિનિટમાં જઈને બિરયાની લઈ આવું છું.
હમ.
<laughs> આ લો બિરયાની.
હમ. હમ. બાપ રે!
હા.
શું મસ્ત બિરયાની બનાવી છે!
હમ.
આ બિરયાની છે કે અમૃત છે?
<laughs>
સાચું કહું છું, આવી બિરયાની મેં ક્યારેય નથી ખાધી. મારી વાઈફ પણ બિરયાની બનાવે છે ને, બેકાર. એ બિરયાની છે કે પછી વ્હાઈટ રાઈસ, સાયન્ટિસ્ટ પણ ખબર નહીં પાડી શકે. બિરયાની હોય તો આવી હોવી જોઈએ. હમ.
અચ્છા, ખાઓ ને.
હમ. હમ.
<laughs>
ઓકે, ફરી મળીશું.
ઓકે જી.
બહુ સરસ, બિરયાની એકદમ મસ્ત હતી.
<laughs>
રાત્રે પણ શું ખાઈ શકું કે અહીંયા?
અરે, એમાં શું છે? આવજો ને.
<laughs> બાય.
<laughs> બાય. આહ. હમ. આહ. આહ. અત્યારે કોણ આવ્યું હશે? આહ. અરે, તમે રાતે ડિનર માટે આવવાના હતા, અત્યારે જ આવી ગયા?
હમ. એવું કશું નથી. ઘરમાં બોર થતો હતો તો વિચાર્યું કે તમને વાત કરું. કેમ, સાંજે ઘરે આવવાની મનાઈ છે કે?
અરે રે, એવી કોઈ વાત નથી, અંદર આવો ને. <laughs> હા હા.
હમ, સૂતા હતા કે શું? એટલે ચહેરો એકદમ બ્રાઇટ છે.
બેસો.
હા, તો બોલો.
એ એવું છે કે ડિનર ક્યારે બનાવશો ખબર નહીં ને મને.
હા.
એટલે વિચાર્યું કે જલ્દી આવીને ખાઈને હું જતો રહીશ.
અરે રે, રોકેટની જેમ તમે તો ખૂબ ફાસ્ટ છો. તમે જ કીધું હતું ને કે ડિનર બનાવીને આપજો. મને બરોબર યાદ છે. એ હું કેવી રીતે ભૂલી શકું? હા પાડીને ના પાડું તો સારું ન લાગે ને.
બહુ સરસ, તમે મને બરાબર સમજી ગયા છો.
અને તમે હવે કહો.
સારું, એ જવા દો, તમારા હસબન્ડ ક્યારે આવશે?
ગયા મહિને જ એ ગયા છે. 5 મહિના પછી જ પાછા આવશે.